મિત્રો, આપણે અત્યારે હળવદ શહેરમાં છીએ અને ખાસ આજે થર્ટી ફર્સ્ટ છે એટલે ઘણા બધા જે મિત્રો છે એ નવ વર્ષને આવકારવા માટે થઈને થનગની રહ્યા છે, પરંતુ એને આવકારવા માટેના ઘણા બધા જે છે મિત્રો એ બીજા નિયમો છે, પરંતુ જરૂરી નથી કે ક્યાંક દારૂની પાર્ટીઓના કરીને પીધા પછી જ આપણે નવા વર્ષને આવકારી શકીએ, વર્ષ બે હજાર પચીસને આવકારી શકીએ. અને જો તમે પીધેલો છે અને પીધા પછી જો ક્યાંય જાહેર જગ્યા ઉપર તમે ફરો છો, કારણ કે પીધા બાદ તમે ક્યાંય ક્યાંય પડ્યા રહીશો તો પોલીસના ઝપટમાં કદાચ નહીં આવો, પરંતુ જો તમે પીધો છે ને જાહેરમાં ક્યાંય આવ્યા છો તો પોલીસની ઝપટે ચડી જશો. કારણ કે આજ પોલીસ દ્વારા, હળવદ પોલીસ દ્વારા કેટલીક ટીમો બનાવી અને ખાસ એક ચેકિંગની ડ્રાઈવ જે છે એનું આયોજન કર્યું છે. અત્યારે આ વિશ્વાસ આર્કેડ છે, ત્યાં આગળ મોટાભાગે ખાણીપીણીના સ્ટોલ છે, તો પોલીસ અહીં પણ ચેક કરવા આવી છે કે થોડું ઝાઝું લઈ લીધા બાદ જે છે નાસ્તો કરવા કે જમવા માટે થઈ અને કોઈ પીધેલાઓ આ બાજુ આવ્યા તો નથી ને, એટલે પોલીસ અત્યારે ત્યાં પણ ચેકિંગ કરે છે. અને તેની સાથે એવા જે રસ્તાઓ છે, માની લીધું કે અત્યારે હરિદર્શન ચોકડી પાસે પોલીસ ચેકિંગ કરી રહી છે, તો એક બાજુમાં કેનાલવાળો રોડ છે, આ બાજુ શરણેશ્વર રોડ છે, ઓલી બાજુ બ્યુટિફિકેશનની પારી હતી તો એ છે, તો ત્યાં આગળ કોઈ જે છે એ નબીરાઓ બેઠા બેઠા પીતા નથી ને, તે માટે થઈ અને એક ડ્રોન જે છે, આ ડ્રોનથી પણ પોલીસ દ્વારા જે છે એ નજર જે છે એ નજર રાખવામાં આવી રહી છે. સાથે જ ચેકિંગ પણ જે છે એ પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે કે કોઈ આ તમે જોવો છો, એટલે ખાસ અમે પણ લોકોને બ્રેથ એનાલાઇઝર મશીનથી જે છે એ અત્યારે હા કેફી પીણું પીધું હોય મિત્રો તો એમાં પણ જે છે એ ખબર પણ પડી જાય. એટલે ખાસ આ બતાવવા માટે થઈ અને મળ્યા છીએ. અને આજે વર્ષ બે હજાર ચોવીસનો અંતિમ દિવસ, એટલે હવે બસ બાકી રહી છે માત્ર ખાલી હવે વર્ષ બે હજાર ત્રેવીસની ગણતરીની કલાકો. એટલે ખાસ જે લોકો નવા વર્ષને આવકારવા માટે થનગની રહ્યા છે અને કાયદાઓ તોડી અને જે લોકો નવા વર્ષને આવકારવા માટે થઈ અને જે કંઈ કાર્યો કરતા હોય તો એની સામે પોલીસ જે છે એ કાર્યવાહી કરશે. આ તમે જોવો છો.
ઓકે, ઘણા બધા મિત્રો પણ જોડાયા છે આપણી સાથે. એટલે જોવા, ઓકે, એટલે આ રીતના ચેકિંગ જે છે એ પણ કરવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા. અને એવું તમે જોવો છો કે પોલીસ જે છે, કીધું હે,
ના ના.
પોલીસ ચેકિંગ કરી રહી છે. અને ખાસ આ વિશ્વાસ આર્કેડમાં અત્યારે મોટા ભાગે અહીં ખાણીપીણીના સ્ટોલ છે. એટલે મેં હમણાં જ મિત્રો તમને જે વાત કરી હતી એ મુજબ કે થોડું જાજુ લઈ લીધા પછી કોઈ નાસ્તો કરવા આવ્યા હોય કે કંઈ ત્યાં જમવા આવ્યા હોય તો પોલીસ અત્યારે ત્યાં પણ જે છે એ ચેકિંગ કરી રહી છે. બાકી હાઈવે ઉપર પણ જુદી જુદી પોલીસ દ્વારા જે ટીમો બનાવી અને ત્યાં પણ જે છે એ ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટ છે આજે મિત્રો, અને એની ઉજવણીમાં કોઈ ભાન ભૂલી જાય તો એની ભાન જે છે એ ઠેકાણે લાવવા માટે થઈ અને પોલીસ જવાનો જે છે એ ખડે પગે છે આજે, એટલે ખાસ ધ્યાન રાખજો. એટલે ખાસ ફરી ફરીથી મિત્રો અપીલ કરીએ છીએ કે પીધા પછી ક્યાંય સાટકા બનતા નહીં, ક્યાંય બહાર ન નીકળતા. રાજા થઈ જતા હોય છે અમુક પીધા પછી, રસ્તા વચ્ચે ગાડીઓ લઈને ઊભા હોય છે. તો એ મળદોને ખાસ કહી છે કે આજ તમે બહાર નીકળો તમને ખબર પડે. એટલે અહીં આમ મોટા ભાગે જે વિશ્વાસ આર્કેડ છે મિત્રો, તો ત્યાં આગળ ખાસ આ ખાણીપીણીના સ્ટોલ જે છે અને અહીં જે છે એ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
Breath analyser, analyser ના લાઇઝર.
મજામાં, શાંતિ. ખાસ અહીં પણ જે છે એ તમે જોવો છો ડ્રોનથી ચેકિંગ કરી રહ્યા છે. બ્રેથ એનાલાઇઝર જે મશીન છે મિત્રો, એના દ્વારા ખાસ ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. અને નવા વર્ષને જે લોકો આવકારવા આતુર છે પરંતુ ભાન ન ભૂલી જાય તે માટે થઈ અને ખાસ પોલીસ દ્વારા આ ડ્રાઈવ જે છે એ ચલાવવામાં આવી રહી છે.
બ્રેથ એનાલાઇઝર જે મશીન છે મિત્રો, એના દ્વારા ચેકિંગ જે છે એ ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે.
બંબુડું પાડી.
ને અહીં આ રેસ્ટોરન્ટ છે, રેસ્ટોરન્ટ છે મિત્રો, તો તેમાં પણ જઈ જઈ અને પોલીસ જે છે એ ચેકિંગ કરી રહી છે, કારણ કે લીધા પછી કદાચ બેસી ગયા હોય આ બાજુ. જેમ હવ ઓકે. અને મેં હમણાં જ મિત્રો તમને વાત કરી હતી એમ કે એવી પણ જે જગ્યાઓ છે તો ત્યાં આગળ પણ પોલીસ જે છે એ પોલીસ ચેકિંગ કરી રહી છે. હાઈવે ઉપર પણ ચેકિંગ કરી રહી છે. કવાડિયા ચેકપોસ્ટ છે, સરા ચોકડી છે, મોરબી ચોકડી છે, સાથે હરિદર્શન ચોકડી છે. અને ગ્રામ્ય વિસ્તારમાં અને સિટી વિસ્તારમાં જે છે ત્યાં પણ પોલીસ ત્યાં પણ પોલીસ જે છે એ પોલીસ ચેકિંગ કરી રહી છે. એટલે ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી આપણે હાઈવે ઉપર પણ જઈએ, કારણ કે ત્યાં પણ પોલીસ દ્વારા ચેકિંગ જે છે એ ચેકિંગ કરવામાં આવી આવી રહ્યું છે. અત્યારે ઘણા બધા મિત્રો જે છે એ પણ આપણી સાથે જોડાયા છે. મિત્રો, કંઈ જણાવવા જેવું હોય તો કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો, જેથી પોલીસ અહીંયા જ છે એટલે કદાચ તમારા વિસ્તારમાં, તમારા ગામમાં, તમારી સોસાયટીમાં, તમારી બજારમાં કોઈ થોડું જાજુ લઈ લીધું હોય ને પછી ખોટા સીન સપાટા કરતા હોય તો ખાસ જણાવજો. પોલીસ જવાનો પણ છે, થોડી આપણે પીઆઈઆરટી વ્યાસ છે મિત્રો, એમની સાથે પણ વાત કરશું અને ખાસ આજે કેવા પ્રકારની ડ્રાઈવનું જે આયોજન છે એ આયોજન કરવામાં આવ્યું છે એને લઈને પણ એમની સાથે પણ થોડીક આપણે જે છે એ વાત કરીએ. સાહેબ, ખાસ આજે આમ તો વર્ષ બે હજાર ચોવીસનો અંતિમ દિવસ, પચીસની હવે બસ ગણતરીની કલાકો બાકી રહી છે. પોલીસ દ્વારા ખાસ કેટલી ટીમો બનાવી અને ખાસ આજે ચેકિંગની જે છે એ કરવામાં આવી રહ્યું છે?
આજે એકત્રીસ ડિસેમ્બર હોય, જે અનુસંધાને રાત્રિના અને મોડી રાત્રિના અલગ અલગ કુલ પાંચ ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરવામાં આવેલ છે અને કોઈ પણ અસાજ અસામાજિક તત્વો કે બીજા કોઈ વ્યક્તિઓ નશો કરેલી હાલતમાં વાહન ચલાવશે કે રોડ ઉપર છાકટા થઈને ફરશે તો એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને પ્રોહિબિશનના કેસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કારણ કે આમ તો વર્ષને આવકારે લોકો, કંઈ એમાં કંઈ કોઈને કંઈ વાંધો ન હોય, પરંતુ એવી પાર્ટીઓના આવું બધા આયોજન ક્યાંય કરે, ક્યાંય કોઈ વાડી વિસ્તાર હોય, કોઈ એવી જગ્યા હોય તો લોકોને એવી અપીલ કે કંઈ એવું હોય તો પોલીસનો સંપર્ક કરે, પોલીસની જાણ કરે.
ચોક્કસથી સૌપ્રથમ તો તમામ નાગરિકોને, હળવદના નાગરિકોને જણાવવાનું કે શાંતિપૂર્ણ અને પરિવારના માહોલમાં આનંદ ઉલ્લાસથી નવા વર્ષને વધાવો તેવી શુભકામના. અને કોઈ પણ એવી ગેરકાયદેસર કંઈ પ્રવૃત્તિ થતી હોય અથવા તો કોઈ નશો કરી અને અસામાજિક તત્વો વાતાવરણને ડહોળવાનો પ્રયાસ કરતા હોય તો ચોક્કસથી પોલીસને પોલીસ સ્ટેશનના નંબરમાં અથવા એકસો બાર નંબર ઉપર જાણ કર.
આ વખતે ડ્રોન સાથે રાખવામાં આવ્યું છે તો બે ત્રણ જુદા જુદા રસ્તા છે એટલે ખાસ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કેનાલ કાંઠો પણ આપણે નજીક છે, તળાવ કાંઠો પણ નજીક છે, એટલે ત્યાં આગળ પણ ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે.
જી, ડ્રોન આપને જે દેખાય છે એ પ્રમાણે અત્યારે હળવદના સૌપ્રથમ તો જે મેઇન ચોક છે, સરાજ ચોકડી, હરિદર્શન ચોકડી અને મોરબી ચોકડી, આ જગ્યાએ ડ્રોન દેખાડીએ છીએ. પછી અમે મોડી રાત્રિના એવી જગ્યાએ, સુમસાન જગ્યાએ પણ ડ્રોન લઈ જવાના છીએ કે જ્યાંથી દૂરથી પોલીસ ન દેખાય, પરંતુ ડ્રોન જઈ અને ક્યાં ક્યાં આવી પાર્ટી ચાલુ છે, કોઈ જુવાનિયાઓ અસામાજિક તત્વો એકઠા થઈને બેઠા છે, તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
એટલે કોઈ એવા છાટકા ન બનતા, નહીતર ઝપટે ચડી જાય છો.
હા, ઝપટે ચડી જશો સો ટકા.
ઓકે, એટલે ખાસ મિત્રો એવું પણ તમે ન માનતા કે ક્યાંય અંધારાનો લાભ લઈને આપણા તળાવ કાંઠો છે ને વ્યવસ્થિત પવન આવતો હોય તો ત્યાં પણ ઘડીક આપણે મજા લઈ, એવું કદાચ જો કોઈને લાગતું હોય તો ખાસ તમે ધ્યાન રાખજો. પોલીસ દ્વારા જુદી જુદી જે પાંચ ટીમો જે છે મિત્રો, એ પાંચ ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા અત્યારે ખાસ રેસ્ટોરન્ટને એ જે છે ત્યાં આગળ પણ ચેકિંગને બધું કરવામાં આવી રહ્યું છે. અત્યારે આપણે હતા વિશ્વાસ આર્કેડ જે છે મિત્રો, તો ત્યાં આગળ, કારણ કે ત્યાં ખાણીપીણીના એના સ્ટોલ છે, એટલે ખાસ એવા રેસ્ટોરન્ટ હોય, ખાણીપીણીના સ્ટોલ હોય તો ત્યાં પણ પોલીસ જે છે એ ચેકિંગ કરી રહી છે. તેની સાથે મિત્રો હાલો અમે આવી મોરબી ચોકડીએ. હવે પોલીસ આમ તો પીઆઈ છે, કારણ કે બીજા તો પોલીસ જવાનો હોય ત્યાં પણ પીઆઈ જે છે અત્યારે વિશ્વાસ આર્કેટે હતા, હવે જાય છે મોરબી ચોકડી, એટલે આપણે તે બાજુ પણ જઈએ. અને જે મિત્રો આપણી સાથે જોડાયા છે એને પણ વિનંતી કે સાથે બન્યા રહીજો, કારણ કે વળી પાછા કટ કરવા પડે ખોટા અમથા અમથા લાઈવ, એના કરતાં આપણે હવે મોરબી ચોકડીએ જઈએ અને ત્યાંથી પણ જે છે એ ત્યાંનો પણ માહોલ જે છે એ બતાવીએ, સાથે હાઈવે પર વાહન ચેકિંગ જે છે કરવામાં આવે છે એ પણ બતાવીએ. વાહન એને કામ આવશે?
આ વાહન હે ને તમારું જ વાહન હે ને?
હે, હાલો બે જાઓ, લાઈવ ચાલુ છે એટલે.
ઓકે, એટલે જે મિત્રો આપણી સાથે જોડાયા છે એને વિનંતી કે બન્યા રહીજો, કારણ કે મોટા ભાગે આપણને બધાને ખબર છે. બરોબર, પરિવાર સાથે ક્યાંય જમવા જાઓ ને આવું બધું તો બરોબર છે, પરંતુ પીવાનું ને આ બધું જે છે એ બધું હમણાંથી ઘણું આપણે જોઈએ છે મિત્રો, વધી ગયું છે બધું એ. એટલે આવા નબીરાઓ છે એના ઉપર પોલીસ દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અને આપણને ખરેખર મિત્રો એ એક તો સમજાતું નથી એમ કે ભાઈ કંઈ પણ એવો તહેવાર હોય તો પીવાનું ને આ તો બધું ગજબ છે, ક્યાં જઈને બધા ઊભા રહેવાના છે. હાઈવે ઉપર છે મિત્રો આપણે અત્યારે. અને હવે મોરબી ચોકડી તરફ જે છે ત્યાં આગળ પણ પોલીસ જવાનો દ્વારા ચેકિંગની જે છે એ કરવામાં આવે છે, એટલે આપણે એ બાજુ પણ જઈએ અને ત્યાંનો જે કંઈ માહોલ છે એ પણ આપણે બતાવીએ. ને ઘણા બધા આપણે અત્યારે આમ તો અહીં બાજુમાં જ સામતસર તળાવ કાંઠે જે બ્યુટિફિકેશનની પાર બાંધવામાં આવી હતી મિત્રો, તો ત્યાં પણ જે છે એ અવારા તત્વો બેઠા હોય, કોઈને કહેશે ખબર ન પડે, અંધારું છે, તો ત્યાં પણ ડ્રોનને ફેરવી અને ત્યાં પણ નજર જે છે એ રાખવામાં આવી રહી છે. એટલે ખાસ ફરી ફરીને અમે પણ દરેક મિત્રોને કહીએ છીએ કે ધ્યાન રાખજો, નહીતર ઝપટે આવી જાય તો નવ વર્ષ આવકારવાના બદલે બગડશે તમારું. અને એક પોલીસે પણ એક રમૂજ પોસ્ટ જે છે મિત્રો એ મૂકી હતી, એ પણ તમને બતાવીએ મિત્રો. આજે જ સવારથી જ મોરબી પોલીસ દ્વારા જે છે, આમ તો ગુજરાત પોલીસ જે છે મિત્રો એને એક રમૂજ પોસ્ટ એ બધા જિલ્લાને ટૂંકમાં લાગુ પડતી હતી, એટલે આપણે એ પણ તમને થોડું બતાવીએ. આ મોરબી ચોકડી પર જે છે ત્યાંથી પણ ત્યાંના પણ દ્રશ્યો જે છે મિત્રો એ પણ બતાવીએ. એ પેલા મોરબી પોલીસે લોકોને શું અપીલ કરી હતી અહીંયા જ રાખો,
મને ઉતાર, મને ઉતારજો. ઓલી બાજુ જવાનું, આ બાજુ રાખજે ને, હું ઉતરી
આગળ એક મિનિટ, આગળ આગળ રે રે રે,
એવું રોડ ક્રોસ કરી નાખે ને એમ.
ઓકે જાઓ આગળ.
પછી કેટલીક વખત કેમેરો આમ
રે ઉલકા છે બાજુ આમ હે પણ થર્ટી ફર્સ્ટને લઈ આજે રાત્રે અઢારથી વધુ જગ્યાએ નાકાબંધી, છસો પોલીસ જવાનો બંદોબસ્તમાં છે. આ આખો મોરબી જિલ્લાની વાત છે.
એ ખાસ જો એક પોસ્ટ હતી આજે પોલીસની, થર્ટી ફર્સ્ટ પોલીસની વિશેષ ઓફર, પિકઅપ સાથે સરભરા ફ્રી, સમગ્ર જિલ્લામાં સઘન ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. ને અત્યારે અહીં હળવદમાં પણ જે છે એ તમે જોઈ રહ્યા છો. ખાસ આ પોલીસની રમૂજ આમ તો પોસ્ટ જે છે મિત્રો એ આ હતી. ગુજરાત પોલીસની અભૂતપૂર્વ ઓફર નવા વર્ષની પૂર્વ સંધ્યા, એટલે આજે ટૂંકમાં અભૂતપૂર્વ જે કહી રહ્યા છે કે ઓફર અતિશય સરભરા સાથે, અતિથ્ય સરભરા સાથે મફત પિકઅપની વ્યવસ્થા, ઓફર ફક્ત આ વિશેષ વ્યક્તિઓ માટે, અને આ ઓફર એ વ્યક્તિઓ માટે રાખવામાં આવી હતી. રેસ ડ્રાઈવરો હોય, નશાખોર ડ્રાઈવરો હોય, સમાજ વિરોધી જે તત્વો છે તેના ઉપર અમારી નજર આપના પર જ છે, પોલીસનું એવું કહેવાનું થાય છે. એટલે કોના ઉપર કે હમણાં આપણી ભાષામાં કહીને દારૂ પીને પછી સાટકા બની ગયા હોય એમના ઉપર. અત્યારે મોરબી ચોકડી ઉપર પણ જે છે વિવિધ સ્ટોલ છે, તો ત્યાં આગળ પણ જે છે એ બ્રેથ એનાલાઇઝર જે મશીન છે તેના દ્વારા જે છે મિત્રો એ અત્યારે ચેકિંગ જે છે કરવામાં આવી રહ્યું છે. અમારી આ ઓફરનો લાભ શક્ય તેટલો ન લેવા લોકોને કહી રહી છે મોરબી પોલીસ, અપીલ કરી રહી છે. રેસ ડ્રાઈવરો, નશાખોર ડ્રાઈવરો, સમાજ વિરોધી તત્વો જે છે એના માટે ખાસ ઓફર રાખવામાં આવી છે. ઓકે, દારૂ પીવાવાળા માથે નજર છે, બનાવવાવાળા માથે નથી. આ બનાવવાવાળા પૈસા આપે છે, કહી રહ્યા છે મિત્રો મહાદેવભાઈ છે, અમારે દિવસ કરતા મળે છે. ઓકે, ઘણા હમણાં પછી આપણે જે છે એ કવાડિયા ચેકપોસ્ટ, કારણ કે ત્યાંથી મોરબી અને સુરેન્દ્રનગર લાગે, એટલે મોરબી અને સુરેન્દ્રનગરની જે ચેકપોસ્ટ છે મિત્રો, તો આપણે ત્યાં પણ જવું છે. અને તેની સાથે શક્ય હશે તો આપણે ચૂલી પાસે ધાંગધ્રા પોલીસની ચેકપોસ્ટ છે મિત્રો, તો ત્યાં પણ જઈશું અને ત્યાંથી પણ જે છે એ દ્રશ્યો તમને મિત્રો બતાવીશું. આ તો મોરબી પોલીસની કામગીરી છે, સુરેન્દ્રનગર પોલીસની કામગીરી જે છે મિત્રો તો એ પણ તમને બતાવીશું.
<laughs> ઈ લે જગાનો કોનો હે
ફોટો લઈ લે, ફોટો લઈ લે આ બાજુ.
ઈ નો લે, ઓલો મનુ મલ ને ઈ બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેક કરવામાં આવી રહ્યું છે. એટલે જો થોડું જાજુ બપોરે લીધું હોય તો એ ખબર પડી જાય છે. અને ચેકિંગ જે છે એ ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે.
લોકલ રાખે એમ કે લોકલ
એ મનુ આ કપા ભરવા વાળા અમારો જીજાજી
કપામાં ઓલું બીજું લઈ આવે વચ્ચે રાખીને, એવું નથી ને?
હે
પેલા લઈ આવ્યા છે, એકાદ વાર તો લઈ આવ્યા.
પોલીસ જે છે એ વિવિધ સ્થળોએ ચેકિંગ કરી રહી છે. ને મિત્રો આજે આપણને તમને એ પણ દ્રશ્યો બધા જે છે મિત્રો એ બતાવવાના છે.
એ હાટું ફોન કરતા હે.
આખા જિલ્લામાં અત્યારે તો મિત્રો આ જે ચેકિંગ જે છે એ કરવામાં આવતું હશે. જય દ્વારકાધીશ કહી રહ્યા છે, મહાદેવભાઈ કહી રહ્યા છે, કપાસ ખેડૂત કપાસ લઈને યાર્ડમાં જાય છે તો કેને વચ્ચે રાખીને નથી કહેતા, આવા લોકોને તમે કાંકા ગાડીમાં ભરીને લેવડાવો, એનું કંઈક કરતા નહીં. ખૂબ સરસ સેલ્યુટ ગુજરાત પોલીસ, દરરોજ આવી રેડ કરો. કહી દઈએ છે કે પોલીસે હળવદ પોલીસે રેડ પણ એક કરી છે, દારૂની બોટલો જે છે એ પકડી છે. અને અત્યારે હાઈવે ઉપર અને ખાસ રેસ્ટોરન્ટ છે તો ત્યાં આગળ પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર જે મશીન છે એના દ્વારા જે છે એ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે લોકોનું.
અને આ બાજુ પણ આમ ઉપર કદાચ તમે દેખાતું તો બતાવો, ત્યાં પણ ડ્રોન જે છે એ ઉડી રહ્યું છે.
એ દેખાય
એટલે કદાચ એવી છત માથે ક્યાંય કોઈ બેઠા હોય, ગ્રીન કલરની આ દેખાય છે, તો કદાચ ક્યાંય બેઠા હોય, છત ઉપર ક્યાંય બેઠા હોય કોઈ દુકાનના, તો ત્યાં પણ જે છે એ પોલીસ ચેકિંગ જે છે એ કરી રહી છે.
રેડ ગ્રીન કલરની લાઈટો ચાલુ.
હમણાં જ વાત થઈ હતી ત્યારે પીઆઈ કહેતા હતા કે જુદી જુદી જે પાંચ ટીમો છે, આ પાંચ ટીમોથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે છે એ ચેકિંગ જે છે ચેકિંગ જે છે આવી રહ્યું છે. શું મહાદેવભાઈ કહી રહ્યા છે કે અમારે એ બાજુ આંટો નથી મારતા, મહાદેવભાઈ મારશે હમણાં, કારણ કે પોલીસ છે કેટલી આપણે હળવદમાં?
હાલો તો એના બાજુ
જી સાહેબ,
આગળ લઈ લો ભલા આવી.
બ્રેક ખાસ નાના જે વાહનો છે એને પણ જે છે ઓકે.
એટલે જ ઉતરી જાવ.
તો અત્યારે મિત્રો ઘણા બધા આપણી સાથે જોડાયેલા છે, એટલે વળી પાછી મિત્રો માહિતી આપી દઈ તો આજે થર્ટી ફર્સ્ટ અને એની રાત્રે પીધા પછી સાટકા ન બને અને ન પીવે એ માટે થઈ અને પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું છે. છસો પોલીસ જવાનો જે છે મિત્રો એ મોરબી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ કરી રહ્યા છે. હળવદમાં પણ જે છે એ જુદી જુદી પાંચ ટીમો છે. આ પાંચ ટીમો દ્વારા વાહન ચેકિંગ હોય, સાથે ખાસ રેસ્ટોરન્ટમાં ને એમાં જઈ અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કારણ કે પીધા પછી ત્યાં આગળ જમવા ગયા હોય, ત્યાં નાસ્તો કરવા માટે ગયા હોય, એટલા માટે થઈ અને ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. અત્યારે પીએસઆઈ, પીઆઈ સહિતના પોલીસ જવાનો દ્વારા મોરબી ચોકડી પર, સાથે સરા ચોકડી, હરિદર્શન ચોકડી હોય, સાથે જ કવાડિયા ફાટક છે તો ઓલી સોરી કવાડિયા ચેકપોસ્ટ છે, તો ત્યાં પણ જે છે એ પોલીસ જવાનો દ્વારા અત્યારે વાહન ચેકિંગની સાથે બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા જે છે એ ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે કે ખરેખર પીધો છે કે નથી પીધો, અને પીધો હોય તો ઝપટે ચડી જઈશું. અમે ફરી ફરીથી લોકોને પણ એ અપીલ કરીએ છીએ કે નવા વર્ષને આવકારવા માટે થઈ અને એટલા બધા તમે અંધ ન બની જતા કે તમારે આવું બધું કેફી પીણું જે છે એ પીવું પડે અને વળી પાછા ખોટા અમથા અમથા નવ વર્ષ તમારું તો બગડે, પણ પાછળ તમારા પરિવારનું પણ બગડવાનું છે. કારણ કે પી ગયા પછી વળી પાછા નવા વર્ષના દી તમને છોડાવવામાં મહેનત કરશે, જામીન ગોતવામાં મહેનત કરશે, ક્યાંક ભલામણ કરવામાં મહેનત કરશે. એટલે ખાસ ધ્યાન રાખજો, તમારી એકની મજા જે છે એ પરિવારની સજા બનતી હોય છે. અને વળી પાછા આડાઅવળા સગા સંબંધીઓમાં ન્યા ખબર પડે તો એ વળી પાછું અઘરું. એટલે પોલીસ જે છે એ જુદા જુદા વાહનોમાં ચેકિંગ કરી રહી છે અત્યારે મોરબી ચોકડી ઉપર. ને ત્યાર પછી આપણે સરાજે કવાડિયા ચેકપોસ્ટ છે તો ત્યાં પણ જઈશું, ત્યાંથી પણ મિત્રો બતાવીશું. હાલ અત્યારે જે છે એ મોરબી ચોકડી ઉપર છે મિત્રો આપણે અત્યારે, અને આ મોરબી ચોકડી પર હાલ અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આના પહેલા તમે જોયું કે વિશ્વાસ આર્કેડ છે તો ત્યાં આગળ પણ ચેકિંગ કરવામાં આવ્યું. ત્યાં પણ નવા વર્ષમાં અહીં મળશે સૌથી કે સસ્તો દારૂ. લો, એટલે આ એક સમાચારમાં સૌથી મોંઘો દારૂ કર્ણાટકમાં મળે છે.
તો જે મિત્રો આપણી સાથે જોડાયા એમનો આભાર. તેની સાથે હવે કવાડિયા ચેક ચેકપોસ્ટ છે તો ત્યાં પણ આપણે જઈએ, કારણ કે બંને જિલ્લાને જોડતો એ ચેકપોસ્ટ છે. આ ઓલી બાજુથી આમ પગ માંડી તો આવી જાય સુરેન્દ્રનગર, આ બાજુ આવી જાય મોરબી. એટલે ત્યાં પણ આપણે જઈએ અને ત્યાં પણ પોલીસ દ્વારા કેવા પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવે છે એ પણ બતાવીએ. અને એની આગળ સુરેન્દ્રનગર પોલીસ એટલે કે ધાંગધ્રા પોલીસ ત્યાં આગળ એની ચેકપોસ્ટ છે, એટલે એ પણ કેવા પ્રકારની ડ્રાઈવને ચલાવે છે એ પણ મિત્રો તમને બતાવીએ. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.